આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માગશર માસ આજથી શરૂ થઈ રહ્યો છે, એટલે કે માગશર માસ બે ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર સુધી રહેશે. માટે આજે આપણે માગશર માસના મહાત્મ્ય વિશે વાત કરીશું. વર્ષના કુલ બાર માસ હોય છે અને બાર માસના અલગ અલગ ઈષ્ટદેવ હોય છે. એવી રીતે માગશર માસના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ છે. આ માસને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. સતયુગમાં માગશર મહિનાથી નવું વર્ષ શરૂ થયું હતું. ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે માગશર મહિનો મારું જ સ્વરૂપ છે. આ મહિનો શ્રી કૃષ્ણનો ખૂબ જ પ્રિય મહિનો છે. આ મહિનો અત્યંત પવિત્ર માનવામાં આવે છે. ગીતાજીમાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું છે કે માસાનામ માર્ગશીર્ષોયમ, અર્થાત બધા મહિનામાં માગશર મહિનો એ મારું જ સ્વરૂપ છે. સતયુગમાં દેવતાઓએ માગશર મહિનાની એકમની તિથિએ જ નવા વર્ષનો પ્રારંભ કર્યો હતો. આ માસમાં કશ્યપ ઋષિએ સુંદર કાશ્મીર પ્રદેશની રચના કરી હતી. આખા મહિનામાં ભજન અને કીર્તન કરવામાં આવે છે અને તેનાથી ભગવાન પ્રસન્ન થાય છે. માગશર મહિનાને માર્ગશીર્ષ, અગહન કે અગ્રહાયણ માસ પણ કહેવામાં આવે છે. તો સૌપ્રથમ જોઈશું કે માગશર માસને માર્ગશીર્ષ કેમ કહે છે. માગશર માસને માર્ગશીર્ષ કહેવા પાછળ અનેક કારણો છે. ભગવાન કૃષ્ણને અનેક નામથી પૂજા કરીએ છીએ. આ નામોમાંથી જ એક નામ માર્ગશીર્ષ પણ છે. આ મહિનાનો સંબંધ મૃગશિરા નક્ષત્ર સાથે છે. જ્યોતિષ શાસ્ત્રમાં સત્યાવીસ નક્ષત્રો છે, તેમાંથી એક છે મૃગશિરા નક્ષત્ર. આ મહિનાની પૂનમ મૃગશિરા નક્ષત્રથી યુક્ત હોય છે, તેને લીધે આ મહિનાને માર્ગશીર્ષ કહે છે. હવે આપણે માગશર મહિનામાં કરવામાં આવતા સ્નાન, દાન, પૂજા, મંત્ર અને મહત્ત્વ વિશે જાણીશું. આ માસમાં ધાર્મિક મહોત્સવોનું આયોજન કરવામાં આવે છે. આ માસમાં નદીમાં સ્નાન અને દાન પુણ્યનું ઘણું જ મહત્ત્વ છે. જો માગશર મહિનામાં કોઈ શ્રદ્ધાળુ ઓછામાં ઓછા ત્રણ દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરે તો તેને બધા જ સુખ પ્રાપ્ત થાય છે. સ્ત્રીઓ માટે આ સ્નાન તેમના પતિની લાંબી ઉંમર અને સારું સ્વાસ્થ્ય આપનારું હોય છે. સ્નાન કર્યા પછી પોતપોતાના ઈષ્ટદેવી અને ઈષ્ટદેવતાઓનું ધ્યાન ધરવું જોઈએ. પછી વિધિપૂર્વક પુરુષોએ ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓને કહ્યું છે કે યમુના નદીમાં સ્નાન કરવાથી તમે મને પ્રાપ્ત કરી શકો છો.
ત્યારથી આ માસમાં યમુના નદીમાં સ્નાન કરવાનું મહત્ત્વ ચાલતું આવ્યું છે. પુરાણોમાં બતાવવામાં આવ્યું છે કે આ માસમાં ભગવાન ગણેશની પૂજાનું પણ ખૂબ મહત્ત્વ છે. આ માસમાં તુલસી પૂજન, દીપદાન, ઘરમાં કપૂરનો દીવો પ્રગટાવવો વગેરેનું પણ ઘણું મહત્ત્વ છે. સંધ્યાકાળે ભગવાનની ઉપાસના કરવી જોઈએ. નિત્ય ગીતાજીનો પાઠ અથવા ગીતાજીનો પાઠ જો નિત્ય ન થઈ શકે તો એક શ્લોક પણ ચોક્કસ કરવો જોઈએ. નિત્ય બે તુલસી અને મોરપંખ ભગવાનને અર્પિત કરવાથી કુંડળીમાં રહેલા દોષો સમાપ્ત થઈ જાય છે. માગશર માસના પ્રથમ ગુરુવારનું વ્રત ખૂબ જ મહત્ત્વનું હોય છે, માટે આ માસમાં ખાસ દાન કરવું. ચાંદીનું દાન ઉત્તમ માનવામાં આવે છે. જો તમે આ પવિત્ર માસમાં કોઈ પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો તો ઘરના પાણીમાં ગંગાજળ અથવા તો તે પણ ન હોય તો એક તુલસી પત્ર નાખીને સ્નાન કરી શકાય છે. આ માસમાં આવતી સપ્તમી અને અષ્ટમી તિથિ એ શૂન્ય તિથિ કહેવાય છે, તેથી તે દિવસે કોઈ પણ માંગલિક કાર્યો કરવા જોઈએ નહીં. આખો માસ એ ભક્તિ આરાધના કરવાનો માસ છે, જેનાથી ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે માગશર માસ દરમિયાન મારી પૂજા કરે છે તેમને હું પોતે સમર્પિત થઈ જાઉં છું. એ ભક્ત મને સદાય પ્રિય રહે છે. ઉપવાસ કરવાથી પાપો નાશ પામે છે. આ માસમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવું જોઈએ અથવા તો તે વાંચવું જોઈએ. તેનાથી પિતૃદેવના આશીષ મળે છે. બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ તથા તેમને યથાશક્તિ દાન કરવું જોઈએ. ખાસ કરીને અનાજ, કપડાં અને કપડામાં પણ ગરમ કપડાનું દાન આ માસમાં ખાસ કરવું. આ માસમાં શંખ પૂજનનું વિશેષ મહત્ત્વ છે. સાધારણ શંખને શ્રીકૃષ્ણનો પાંચજન્ય શંખને સમાન ગણીને તેની પૂજા કરવાથી બધા મનોવાંછિત ફળ મળે છે. આ માસમાં બાળ સ્વરૂપ બાલગોપાલની પૂજા કરવી જોઈએ અને સંતાન પ્રાપ્તિ માટે તેમની સામે બેસીને મંત્ર બોલવો જોઈએ. બાલગોપાલનો ખાસ કરીને દક્ષિણાવર્તી શંખની મદદથી અભિષેક કરવો જોઈએ. બાલગોપાલને સ્નાન કરાવ્યા પછી તેમને પીળા વસ્ત્રો પહેરાવવા જોઈએ. નૈવેદ્ય ધરાવતી વખતે તુલસી પત્ર અવશ્ય મૂકવા જોઈએ. જો આપ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માગો છો તો માગશર માસમાં શંખની પૂજા અવશ્ય કરો. આ માટે ઘરમાં કે પૂજા સ્થળ પર શંખની સ્થાપના કરો અને તેની વિધિવત પૂજા કરો, જેનાથી ધન ધાન્યની સાથે સુખ સમૃદ્ધિ પણ મળે છે.
ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે દક્ષિણાવર્તી શંખમાં દૂધ ભરીને તેનો અભિષેક ભગવાન વિષ્ણુ પર કરવો જોઈએ, જેનાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. જો તમારી કુંડળીમાં દોષ છે અને શુક્ર કમજોર છે, તો તમારે માગશર માસમાં શંખને સફેદ કાપડમાં ચોખા અને પતાશા બાંધીને તેને વહેતી નદી કે વહેતા પાણીમાં વિસર્જિત કરવા જોઈએ. શંખનું દાન પણ શ્રેષ્ઠ સાબિત થાય છે. જો તમે કોઈ યોગ્ય બ્રાહ્મણ અથવા વિષ્ણુ ભગવાનના મંદિરમાં પણ શંખનું દાન કરો છો તો તે વિશેષ લાભદાયી બને છે. શંખના ઘણા પ્રકાર હોય છે, પરંતુ માગશર માસમાં મોતી શંખનું વિશેષ મહત્ત્વ છે. મોતી શંખની સાથે આખી હળદર અને કાચા અક્ષત એટલે કે આખા ચોખાને કપડામાં બાંધીને તમારી તિજોરીમાં મૂકવાથી ઘરમાં બરકત આવે છે અને ધનને લગતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. આ માસમાં યાત્રા કરવાનું પણ ઘણું જ મહત્ત્વ છે. તો જોઈએ કે કઈ યાત્રા કરવાથી આપણને વધારે લાભ પ્રાપ્ત થાય છે. તો આ માસમાં ભગવાન કૃષ્ણના જન્મસ્થળ એટલે કે મથુરાની યાત્રા કરવાની પરંપરા છે. મથુરાની પાસે જ આવેલ ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન પર્વત જેવા તીર્થ સ્થાનોની પણ યાત્રા કરી શકાય અને ખાસ મથુરામાં વહી રહેલી યમુના નદીમાં આપે અવશ્ય સ્નાન કરવું જોઈએ. માગશર માસને જ વાલ્મીકીજીએ વાલ્મીકી રામાયણમાં સંવત્સર ભૂષણ એટલે કે વર્ષનું ઘરેણું કહ્યું છે. માગશર માસમાં કરેલા જપ, તપ, ઉપવાસ, વ્રત ઉત્તમ ફળદાયી માનવામાં આવે છે. અયોધ્યા અને જનકપુરીમાં માગશર સુદ પાંચમના દિવસે રામ અને સીતાના ભક્તો બંનેની મૂર્તિના વિધિસર લગ્ન કરાવે છે, જાન કાઢે છે, વિધિપૂર્વક ફેરા ફરાવવામાં આવે છે. એવું કહેવાય છે કે આ માસની સુદ એકાદશીએ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ અર્જુનને કહ્યો હતો, અર્થાત સુદ એકાદશીએ ગીતાજીનો પ્રાદુર્ભાવ થયો હતો. ગીતાજી સાંભળનાર પ્રથમ શ્રોતા અર્જુન હતા. આ માસમાં ગીતાના પુસ્તકનું દાન પણ કરવામાં આવે છે. આ ઉપરાંત આ માસમાં અન્નપૂર્ણા વ્રત, મોક્ષદા એકાદશી, ગીતા જયંતી, દત્તાત્રેય જયંતી, સફલા એકાદશી અને દર્શ અમાસ જેવા અનેક તહેવારો આવે છે. માગશર માસમાં આખા માસ દરમિયાન શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય કે શ્રી વિષ્ણવે નમઃ વગેરે મંત્રોનો જાપ કરવો જોઈએ. આમ આખો માસ ગણપતિની પૂજા અને કૃષ્ણના વિવિધ સ્વરૂપોની પૂજા તથા શંખ પૂજા અને મહાલક્ષ્મીની પૂજામાં વ્યતીત કરવો જોઈએ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. અને અંતે આ માસમાં સંતાનની ઈચ્છા રાખનારે બાલકૃષ્ણ સામે આ મંત્ર બોલીને તેમની પૂજા કરવી. ઓમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહં શરણં ગતઃ. આશા રાખું છું કે આ માગશર માસના મહાત્મ્ય વિશેની સમગ્ર માહિતી આપ સૌને ખૂબ મદદરૂપ થશે.
તો આગળના વિડીયો જોવા અને સાંભળવા માટે
આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જેમ બને તેમ તમારા સૌના ગ્રુપમાં વધુને વધુ શેર કરજો, જેથી બધી માહિતી એક વિસ્તૃત વર્ગ સુધી પહોંચાડી શકાય.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.